જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક તો રાજકોટ પોલીસ કસ્ટડીમાં રહેલ મનપાના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાને ભાજપના બે દિગ્ગજ નેતાઓ મળવા જવાને મામલે કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. હેમાંગ વસાવડાએ સ્પષ્ટ કહ્યું છે કે હિરેન ખીમાણીયા અને રમેશ રૂપાપરા કોની ભલામણ કરવા માટે ગયા હતા તે એક મોટો સવાલ છે. સ્પષ્ટ છે કે રમેશ રૂપાપરા સી આર પાટીલના ખાસ માણસ છે, ત્યારે એવી શું જરૂર પડી કે બંને નેતાઓને પોલીસ કસ્ટડીમાં રહેલ સાગઠિયાને મળવા માટે જવું પડ્યું? મહત્વનું છે કે જે સમયે મનસુખ સાગઠિયાની અટકાયત કરવામાં આવી હતી તે સમયે જ gujarat news સાથેની વાતચીતમાં હેમાંગ વસાવડાએ સ્પષ્ટ કહ્યું હતું કે સાગઠિયાના ભાજપના અનેક નેતાઓ પણ ભાગીદાર છે, ત્યારે આજે સાગઠિયાને મળવા ગયેલા બંને નેતાઓથી અનેક સવાલો ઊભા થાય છે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાના બાદ કહી શકાય કે સાગઠિયા એટલે કે ટીપીઓ સાગઠિયા છે તેની અટકાયત કરવામાં આવી અને એક બાદ એક ખુલાસાઓ છે તે હવે સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે ભાજપના બે દિગ્ગજ નેતા કસ્ટડીમાં રહેલ સાગઠિયાને આજે મળવા ગયાના સૂત્રોમાંથી માહિતી મળી રહી છે. મહત્વનું છે કે કોંગ્રેસના હેમાંગ વસાવડા છે તેમણે થોડો સમય પૂર્વે પૂર્વે જ gujarat news સાથેની વાતચીતમાં તેણે સ્પષ્ટ આશંકા વ્યક્ત કરી હતી કે ભાજપના પણ અનેક મોટા માથાઓ છે તે સાગઠિયા સાથે સંકળાયા હોય તેવી આશંકા વ્યક્ત કરી હતી અને તેવી જ આ આશંકા આજે સાબિત થતી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે આપણી સાથે હેમાંગભાઈ છે, તેમની સાથે વાત કરશું. સાહેબ, જે રીતના તમે આશંકા વ્યક્ત કરી હતી એ જ આશંકા સામે સામે આવી રહી છે, શું કહેશો?
ની વાત બહુ સ્પષ્ટ હતી. જે રીતનો ખુલ્લે આમ ભ્રષ્ટાચાર આખા કોર્પોરેશનમાં, સાગઠિયા તો એક ભાગ છે, હજી બીજા ખાતાઓમાં પણ જે ભ્રષ્ટાચાર ચાલ્યો હતો, પચીસ વર્ષથી રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એક જ શાસન ચાલતું હોય અને એની નજર નીચે ભ્રષ્ટાચાર થતો હોય તો બહુ સ્પષ્ટ છે કે એમાં પદાધિકારીઓ સામેલ છે, એમાં પક્ષ પોતે પણ સામેલ છે અને પક્ષ માત્ર રાજકોટ સરકાર, રાજકોટ કોર્પોરેશનને લગતો નહીં, પરંતુ ગુજરાતનું ભારતીય જનતા પાર્ટી પણ આમાં સામેલ અને મુખ્યમંત્રી પણ આમાં સામેલ. આ વાત અતિ સ્પષ્ટ હતી. મારે એ સમજવું છે રમેશભાઈ પાસથી અને ભાઈ ખીમાણીયાભાઈ પાસથી કે અડધી રાત્રે કે વહેલી સવારે તમારે શું કામ સાગઠિયા જેવા ભ્રષ્ટ અધિકારીને લોકઅપમાં મળવા જવું પડ્યું? આ જ બતાવે છે કે આ લોકો આમાં સામેલ છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પૂછશો તો એવું પણ કહેશે કે રમેશભાઈ રૂપાપરા પાટીલ સાહેબના ઘણા નજીક છે.
સાહેબ, જે રીતની વાત કરવામાં આવે તો ભાજપના નેતાઓ મળવા જાય છે, મહત્વનું છે કે ગઈકાલે જ સાગઠિયાની ઓફિસમાંથી કરોડો રૂપિયાનું બેનામી સંપત્તિ છે તે મળી રહી છે. ક્યાંક ને ક્યાંક આના તાર આની સાથે મળતા હોય એવું લાગે.
જો હજી તો સાગઠિયાની એક ઓફિસમાંથી અઢાર વીસ કરોડ મળ્યા છે, દસ અગિયાર કરોડની પહેલાં પ્રોપર્ટી મળી છે. ચોક્કસ હજી પણ વધુ નીકળશે. અને મેં જેમ વારંવાર કીધું છે, ફરીથી દોહરાવું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના પક્ષની મિલીભગત વગર આટલો ભ્રષ્ટાચાર થઈ શકે જ નહીં. હજી ઘણા બધા તાર ખુલશે.
જે રીતના બે નેતાઓ મળવા જાય, એ પણ એક આરોપી કહી શકાય એવા આરોપીને મળવા જાય, આને તમે કઈ રીતના જુઓ છો?
નહીં, મેં અતિ સ્પષ્ટ કીધું કે અડધી રાત્રે કે વહેલી સવારે છાના મુના એક ભ્રષ્ટાચારનો આરોપી એને મળવા શેને માટે જવું પડ્યું, એનો જવાબ રમેશભાઈ અને ખીમણિયાભાઈ આપે. ચોક્કસ ઢાંક પીછોડો કરવા, એને સમજાવવા અને નામ ન બોલવા માટેની વિનંતી કરવા માટે જ ગયા હોય, એ સિવાય બીજો કોઈ પર્પઝ હોઈ શકે નહીં.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં સાગઠિયાના એક બાદ એક કૌભાંડો સામે આવી રહ્યા છે, તેમની વચ્ચે જ ભાજપના બે દિગ્ગજ નેતા કહી શકાય એવા દિગ્ગજ નેતાઓ છે તે પોલીસ કસ્ટડીમાં રહેલ સાગઠિયાને મળવા જતા રાજકોટમાં હાલ અનેક તર્ક વિતર્કો છે તે હાલ સામે આવી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.